Mahisagar જિલ્લામાં ભૂમિપુત્રોમાં ઉલ્લાસનો માહોલ. અખાત્રીજના દિવસે ખેડૂતોએ બળદ અને હળનું કર્યું પૂજન. આજે અખાત્રીજનો શુભ દિવસ છે. હિન્દુ પરંપરામાં અખાત્રીજને વધુ શ્રેષ્ઠ તિથિ માનવામાં આવે છે. આજે અખાત્રીજના દિવસે કોઈ પણ શુભ કામ કરવા મુહૂર્ત જોવાની જરૂર નથી રહેતી અને એટલે જ આ શુભ દિવસે લોકો સારા કામની શરૂઆત કરવામાં આવે છે. આજે સામાન્ય માણસો હોય કે પછી વેપારીઓ હોય કે પછી ખેડૂતો પોતાના નવા કામની શરૂઆત કરે છે. અખાત્રીજના શુભ દિવસે મહીસાગર જિલ્લાના ખેડૂતોએ પણ ખેતીમાં સારું ઉત્પાદન થાય તેવી પ્રાર્થના કરતા બળદ અને હળનું પૂજન કરી અને ખેતીની શુભ શરૂઆત કરી હતી. ખેડૂતોએ આજે અખાત્રીજના દિવસે પોતાના ખેતી ઓજારો હળ તૈયાર કરી, બળદોના શિંગડા રંગી, નવા પોશાક પહેરી ખેતરે હળ જોડીને જઈને ખેતીનું મુહૂર્ત કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના શુભ દિવસે સૌ ભૂમિપુત્રો એક સાથે જ હળ જોડીને ગામ નજીકના એક મોટા ખેતરમાં જઈને ખેડ કરી નવા વર્ષનું ખેતીનું મુહૂર્ત કર્યું હતું. ભૂમિપુત્રોએ નવા પોશાક પહેરી અને બળદોને સજાવીને અને લાકડાના હળને કુમકુમ તિલક કરી, બળદના શિંગડા રમજીના રંગથી રંગીને મોં મીઠું કરી તેમજ કંસાર જમીને ખેડૂતો ઘરેથી નીકળી ખેતરે ગયા હતા, જ્યાં હળ ચલાવી ખેતર ખેડી ખેતરમાં સાત ધાન્ય ઘઉં, મકાઈ, બાજરી, મઠ, મગનું વાવેતર કરી નવા કૃષિ વર્ષનો પ્રારંભ કર્યો હતો. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.